ફેક્ટરીમાં યુરિયા ખાતર કેવી રીતે બનાવવામાં આવે છે? તમે જાણતા જ હશો કે યુરિયા ખાતરનો ઉપયોગ વિશ્વના કોઈ પણ દેશમાં છોડ ઉગાડવા માટે થાય છે, પરંતુ શું તમે જાણો છો કે ખેતરોની ઉપજ વધારનાર આ યુરિયા ફેક્ટરીમાં કેવી રીતે બનાવવામાં આવે છે? મિત્રો, વાતાવરણમાં અઠ્યોતેર ટકા નાઇટ્રોજન હોય છે, પરંતુ છોડ ઉગાડવા માટે આપણને વધુ નાઇટ્રોજનની જરૂર પડે છે, જે મૂળ દ્વારા આપણા વૃક્ષો સુધી પહોંચે છે અને આ જરૂરિયાત પૂરી કરવા માટે આપણને ખાતરોની જરૂર પડે છે. તેથી જ ખેતીને સુધારવા માટે યુરિયા ખાતર બનાવવામાં આવ્યું છે. જ્યારે યુરિયા ખેતરમાં નાખવામાં આવે છે ત્યારે માટી નાઇટ્રોજન આપે છે, પરંતુ ઘણા લોકોના મનમાં પ્રશ્ન આવે છે કે યુરિયા બનાવવામાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. તો ચાલો જાણીએ યુરિયા બનાવવાની સમગ્ર પ્રક્રિયા વિશે. આ પ્રક્રિયામાં સૌપ્રથમ યુરિયા બનાવવા માટે વપરાતા નાઇટ્રોજન ગેસને પ્રવાહી અથવા ઘન સ્વરૂપમાં રૂપાંતરિત કરવા માટે એક જટિલ પ્રક્રિયામાંથી પસાર કરવામાં આવે છે, જેના માટે મોટી મોટી ફેક્ટરીઓ બનાવવામાં આવે છે અને ફેક્ટરીમાં યુરિયા બનાવવાનું કામ ત્રણ તબક્કામાં પૂર્ણ થાય છે. પ્રથમ તબક્કામાં પ્રવાહી યુરિયા તૈયાર કરવામાં આવે છે. આગળ જણાવ્યા પ્રમાણે યુરિયામાં નાઇટ્રોજન હોય છે અને તે નાઇટ્રોજન ગેસ વાતાવરણમાંથી જમીનની અંદરના કુદરતી ગેસમાંથી કાઢવામાં આવે છે. આ પછી આ નાઇટ્રોજન ગેસને હાઇડ્રોજન સાથે મોટા સિન્થેસાઇઝરમાં પ્રોસેસ કરીને એમોનિયા ઉત્પન્ન કરવામાં આવે છે અને આ જે એમોનિયા ગેસ આપણને મળે છે તેને કાર્બન ડાયોક્સાઇડ સાથે રિએક્શન કરાવવામાં આવે છે અને આ કાર્બન ડાયોક્સાઇડ ગેસ કુદરતી ગેસમાંથી પણ મેળવી શકાય છે. એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડની પ્રતિક્રિયા પ્રવાહી એમોનિયમ કાર્બોનેટ અને હીટ ઉત્પન્ન કરે છે. અહીં યુરિયા બનાવવાનો પ્રથમ તબક્કો સમાપ્ત થાય છે. બીજા તબક્કામાં પ્રવાહી એમોનિયમ કાર્બોનેટમાં વધુ તાપમાન ઉમેરવામાં આવે છે, જેથી કરીને પાણી તેમાંથી અલગ થઈ જાય અને આપણને શક્ય તેટલો ઘન સ્વરૂપમાં એમોનિયમ કાર્બોનેટ મળે. અને તમે પણ જોયું જ હશે કે યુરિયા ખૂબ જ બારીક દાણા જેવા હોય છે. હવે તમે વિચારતા હશો કે આટલી મોટી માત્રામાં આટલા નાના નાના દાણા કેવી રીતે બનાવવામાં આવતા હશે? વાસ્તવમાં તે કુલિંગ ટાવરની અંદર બનાવવામાં આવે છે અને આ મોટા મોટા ટાવર ખરેખર ચીમની હોય છે, જેની મદદથી ગરમ ગેસને ઠંડો કરીને વાતાવરણમાં છોડવામાં આવે છે. કારણ કે સરકારી નિયમો અનુસાર ગરમ ગેસ સીધો સામાન્ય વાતાવરણમાં છોડવામાં આવતો નથી, તેને ઠંડો કરીને વાતાવરણમાં છોડવામાં આવે છે. તેથી આ પ્રક્રિયા માટે લાંબી અને મોટી મોટી ચીમની સ્થાપિત કરવામાં આવે છે, જેથી વરાળ ઠંડી થઈને બહાર નીકળે. પરંતુ યુરિયાના કિસ્સામાં આ ચીમની એટલે કે કુલિંગ ટાવરનું કાર્ય અલગ હોય છે. આ પ્રોસેસમાં સૌથી પહેલા એમોનિયમ કાર્બોનેટને ઉપરથી સ્પ્રે કરવામાં આવે છે અને નીચેથી ઠંડી હવા પસાર કરવામાં આવે છે અને જ્યારે તે બંને મળે છે ત્યારે એમોનિયમ કાર્બોનેટ ક્રિસ્ટલાઇઝ થઈ જાય છે અને તેના નાના નાના મોતી જેવા દાણા બને છે. ત્યારબાદ આ બધા દાણાને ટાવરના તળિયેથી એક મોટી પ્લેટની મદદથી એકત્રિત કરવામાં આવે છે.